વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર અર્થશાસ્ત્ર વિષયમાં આજે આપણે પ્રકરણ નંબર છ છે એની શરૂઆત કરી રહ્યા છીએ, જેનું નામ છે બેરોજગારી. આપણે બેરોજગારી એમ એ શબ્દ છે એ તમે ધોરણ દસથી સમજતા આવ્યા છો. તો આજે આપણે સૌ પ્રથમ બેરોજગારીનો છે એ બેરોજગારીની સૌથી પહેલાં તો સમસ્યા છે એ શું છે, કેટલી વ્યાપક છે અને એનો અર્થ શું છે એની ચર્ચા આપણે છે એ આજના વિડીયોમાં કરીશું. તો સૌથી પહેલાં તો જોઈએ કે બેરોજગારીની સમસ્યા. તો વિદ્યાર્થી મિત્રો, વર્તમાન સમયમાં આપણે જોઈએ કે વિશ્વના ઘણા બધા દેશો છે, માત્ર ભારત જ નહીં પણ ઘણા એવા દેશો છે કે જ્યાં બેરોજગારી, ફુગાવો અને મંદી જેવી અનેક આર્થિક અને સામાજિક સમસ્યા છે એનો સામનો કરી રહ્યા છે. એટલે કે જે વિકાસશીલ દેશો છે એમાં આવી સમસ્યાઓ છે એ જોવા મળે છે. હવે આ સમસ્યાઓએ વિશ્વમાં આજે એક ચિંતાજનક પરિસ્થિતિ ઊભી કરી છે કે દરેક દેશ માટે આ ચિંતાનો વિષય છે. શા માટે? કારણ કે જો ગરીબી, બેરોજગારી, ભાવ વધારો કે ફુગાવો, મંદી આવી બધી સમસ્યાઓ રહેશે તો દેશનો વિકાસ થતો નથી. હવે આવી સમસ્યાઓમાંથી બહાર નીકળવા માટે આજે દરેક દેશ છે એ પોતાની રીતે પ્રયત્ન કરી રહ્યા છે. છતાં પણ આજે આવી સમસ્યાઓ છે એનું જોઈએ એટલા પ્રમાણમાં નિરાકરણ આવી શક્યું નથી, એનો ઉપાય મેળવી શક્યા નથી. વિદ્યાર્થી મિત્રો, તમે જુઓ કે વિકસિત અથવા તો વિકાસશીલ, એવું નથી કે માત્ર વિકાસશીલ દેશો છે એમાં જ આવી સમસ્યા છે. વિકસિત અને વિકાસશીલ બંને દેશોમાં આવી સમસ્યાઓ છે એ જોવા મળે છે. વિકસિત દેશોમાં થોડા ઘણે અંશે હોય છે, જ્યારે વિકાસશીલ દેશોમાં એનું પ્રમાણ થોડુંક વધારે હોય છે, પરંતુ બંનેમાં આવી સમસ્યા છે જોવા મળે છે. તો વિકાસશીલ દેશોએ આર્થિક વિકાસ કર્યો હોવા છતાં આજે પણ જે પૂર્ણ રોજગારી છે કે દરેક લોકોને રોજગાર મળે, કોઈ પણ વ્યક્તિ બેરોજગાર ન રહે, એને શું કહેવાય? પૂર્ણ રોજગારીની તક. તો પૂર્ણ રોજગારી છે એનું જે સર્જન કરવા માટે લોક દરેક દેશ છે એ સફળ થયા નથી. અને એના પરિણામમાં શું આવ્યું કે પરિણામે છે એ બેરોજગારીની સમસ્યા છે એ વકરતી ગઈ અને આજે જે આ બેરોજગારીની સમસ્યા છે એ વૈશ્વિક સમસ્યા છે એનું સ્વરૂપ ધારણ કર્યું છે. આ આર્થિક સમસ્યા છે એ દરેક દેશને નડી રહી છે. હવે ભારતમાં પણ છે એ આ બેરોજગારીની સમસ્યા છે એ દીર્ઘકાલીન સમસ્યા છે. ઘણા લાંબા સમયથી આ સમસ્યા આપણે છે એનો સામનો કરી રહ્યા છે. તો એનું કારણ શું છે કે જે આપણા આયોજનમાં, આપણા આયોજન પંચ દ્વારા દર વર્ષે છે આયોજન પંચ દ્વારા આ આપણા આયોજનમાં જે બેરોજગારીની સમસ્યા છે એ કઈ રીતે નિવારવી કે એનું નિરાકરણ છે એ કઈ રીતે લાવવું એ ધ્યેયને અગ્રિમતા એટલે કે આગળ છે એ રાખી અને આયોજનો છે એ બનાવવામાં આવે આવે છે, પરંતુ છે એ દેશના આર્થિક વિકાસ આપણો થયો છે એવું નથી. આઝાદીના સમયથી લઈ અત્યાર સુધી દેશ છે એનું અર્થતંત્ર છે એ ઘણું ઉપર આવ્યું છે, આર્થિક વિકાસ થયો છે, છતાં બેરોજગારીની સમસ્યા છે એ ઘટવી જોઈએ એના બદલે વધતી ગઈ છે. તો એ શું છે કે આપણા આયોજનની ક્યાંય ને ક્યાંય ખામી છે અથવા તો ક્યાંય ને ક્યાંય મર્યાદા છે એ રહી જાય છે, જેના કારણે બેરોજગારી વધતી જાય છે. હવે જે વિકાસશીલ ભારત દેશ છે એ વિદ્યાર્થી મિત્રો વિકાસશીલ દેશ છે, તો વિકાસશીલ ભારત દેશ માટે એક તરફ આપણે જોઈએ તો વસ્તી વૃદ્ધિનો દર છે સતત વધતો રહે છે, એટલે કે વધતો વસ્તી વૃદ્ધિનો દર, અને બીજી તરફ આપણે જોઈએ તો અપૂરતો આર્થિક વિકાસ, કારણ કે જેટલી ઝડપે વસ્તી વધી રહી છે એટલી ઝડપે આર્થિક વિકાસ નથી થઈ રહ્યો. એટલે આપણે એવું કહી શકીએ કે અપૂરતો આર્થિક વિકાસ, આ બંને વસ્તુ સાથે મળી અને બેરોજગારીની સમસ્યા છે એ ઊભી કરી છે અને આ બેરોજગારીની સમસ્યા છે એને ગંભીર સ્વરૂપ ધારણ કર્યું છે, કારણ કે બેરોજગારીની સમસ્યાના કારણે બીજી અન્ય કેટલી પણ બીજી સમસ્યાઓ પણ છે એ સાથે થાય છે. હવે જોઈએ કે આપણે બેરોજગારીનો અર્થ કે બેરોજગાર વ્યક્તિ આપણે કોની કહી શકીએ. તો સૌથી પહેલાં છે સામાન્ય રીતે બેરોજગારી એટલે શું થાય? તો સામાન્ય અર્થ એનો એવો થાય કે સામાન્ય રીતે બેરોજગારી એટલે કામ કરે કરી શકે તેવી વ્યક્તિની કામ વગરની સ્થિતિ, કે જે વ્યક્તિ કામ કરવા માટે શારીરિક માનસિક રીતે સક્ષમ છે અને માનસિક રીતે તૈયાર પણ છે, છતાં એને કામ મળતું નથી, તેને આપણે શું કહેવાય કે બે આ વ્યક્તિ બેરોજગાર છે. તો બેરોજગાર માત્ર શ્રમિક હોય એટલે કે કામ કરનાર વ્યક્તિ હોય એવું પણ નથી. ઘણી વખત જે ઉત્પાદનના સાધનો છે એ પણ બેરોજગાર હોય, મંદીના કારણે છે એ ઉત્પાદનના સાધનો જે છે કે શ્રમ, મૂડી, આ બધામાં પણ બેરોજગારી છે એ જોવા મળે છે. પરંતુ આપણે સામાન્ય રીતે બેરોજગારી છે એ શ્રમના સંદર્ભમાં જોઈએ છે કે કોઈ વ્યક્તિને કામ ન મળે તો જે છે એ બેરોજગાર છે એવું આપણે વિચારવામાં આવે છે. આથી આપણે અહીંયા જ્યારે બેરોજગારીનો અર્થ સમજીશું કે ધ્યાનમાં રાખીશું તો શું કરીશું કે એ જ રીતે આપણે બેરોજગારી શ્રમના સંદર્ભમાં જ સમજવાની થશે. હવે જે પીગુ છે તો પીગુના મતે એવું કહે એવું કહે છે કે બેરોજગારી એટલે શું? તો કે બેરોજગારી એટલે કોઈ વ્યક્તિ માત્ર ત્યારે જ બેકાર કહેવાય, માત્ર ત્યારે જ બેરોજગાર કહેવાય કે જ્યારે તેની કામ કરવાની ઈચ્છા હોવા છતાં એને કામ નથી મળતું. એટલે કામ કરવાની ઈચ્છા હોય અને જો કામ ન મળે ત્યારે વ્યક્તિ બેકાર છે, ત્યારે વ્યક્તિ બેરોજગાર છે એવું પીગુ કહે છે. જે વ્યક્તિને કામ નથી જ કરવું અને જો એને એ એને આપણે બેરોજગાર નથી કહી શકતા. એટલે ટૂંકમાં એનો અર્થ શું થાય કે આપણે એવું કહી શકીએ કે બેરોજગારી એટલે શું થાય કે પ્રવર્તમાન વેતન દરે વ્યક્તિ કામ કરવાની ઈચ્છા શક્તિ અને તૈયારી હોવા છતાં તેને કામ ન મળે ત્યારે તે વ્યક્તિ બેરોજગાર છે એમ કહેવાય. જો આમાં શબ્દ ઉપયોગ થયો છે કે પ્રવર્તમાન વેતન દરે, તમે ઘણા કામ કરતા હોય તો તમે મજૂર હોય કે કોઈ શ્રમિક હોય તો એ એનું વેતન છે એ રોજના સો કે બસો રૂપિયા ચાલતું હોય. હવે એ શ્રમિકને એમ કે હું તને પચાસ રૂપિયા દઈશ, તું કામ કર, તો એ શ્રમિક કામ ન કરે તો આપણે એને બેરોજગાર ન કહેવાય, કારણ કે એને પ્રવર્તમાન જે ચાલુ વર્તમાન સમયનો જે વેતન દર છે એ મુજબ વેતન મળવું જોઈએ. અને કામ કરવાની એની ઈચ્છા હોય, તૈયારી હોય, લાયકાત ધરાવતો હોય, શારીરિક રીતે સક્ષમ હોય અને છતાં એને કામ ન મળતું હોય જ્યારે, ત્યારે આવા વ્યક્તિને આપણે બેરોજગાર છે એમ કહી શકીએ. હવે જે આપણે બેરોજગારીનો આ જે ઉપરનો અર્થ સમજ્યા તો એ અર્થ મુજબ શું છે તો કે પ્રવર્તમાન વેતન દરે વ્યક્તિની મેં તમને કીધું એમ કામ કરવાની ઈચ્છા અને તૈયારી છે છતાં પણ એને કામ નથી મળતું ત્યારે એ વ્યક્તિ બેરોજગાર છે એવું કહી શકીએ. એટલે ત્યારે આવી બેરોજગારીને છે એ અનૈચ્છિક બેરોજગારી કે ફરજિયાત બેરોજગારી અથવા ફરજિયાત સ્વરૂપની બેરોજગારી કહેવાય. તમને પ્રશ્ન પૂછે કે અનૈચ્છિક બેરોજગારી અથવા ફરજિયાત સ્વરૂપની બેરોજગારી એટલે શું, તો આપણે જે ઉપરમાં વ્યાખ્યા સમજ્યા એ તમારે છે એ તમે લખી શકો છો, સમજાવી શકો છો. હવે તમે જો ત્યાર પછી જોઈએ કે તેવી જ રીતે જો કોઈ વ્યક્તિ છે એની કામ કરવાની ઈચ્છા અને શક્તિ બંને ન હોય તો શું થાય કે પરિણામે તે પ્રવર્તમાન વેતન દરે પણ કામ વગર બેસી રહે છે. કારણ કે જે વ્યક્તિને કમાવું જ નથી તો આવા વ્યક્તિને તમે બેરોજગાર ન કહી શકો. જેને કામ કરવાની ઈચ્છા પણ નથી અને અમુક વ્યક્તિ છે એ શક્તિમાન હોતા નથી, કામ કરવા માટે છે એ શારીરિક રીતે સક્ષમ નથી હોતા, માનસિક રીતે સક્ષમ નથી હોતા, તો આવા વ્યક્તિને આપણે બેરોજગાર ન ગણી શકીએ. પછી તમે એવું કહો કે ઘરે બેસે, તમે ઘણી વખત જુઓ છો કે લોકો ભીખ માગતા હોય, શારીરિક રીતે એનું મજબૂત હોય, શારીરિક રીતે સક્ષમ હોય છે, માનસિક રીતે પણ મજબૂત હોય, છતાં આવા લોકો છે કામ નથી કરતા અને માગીને ખાવાની વૃત્તિ ધરાવતા હોય, તો આવા લોકો છે એને આપણે બેરોજગાર કહેવા જોઈએ નહીં, કારણ કે એને કામ નથી કરવું. જે વ્યક્તિની ઈચ્છા છે એને કામ ન મળે તો જ એને બેરોજગાર આપણે કહી શકીએ. તો આવા વ્યક્તિ છે જેને કામ કરવું જ નથી તો એને શું કહેવાય? સ્વૈચ્છિક બેરોજગાર. એટલે કે આવા વ્યક્તિને આપણે સ્વૈચ્છિક બેરોજગાર છે એ ગણાવી શકીએ. ત્યાર પછી ઘણી વખત એવું થાય છે કે આ અર્થ મુજબ આપણે એવું પણ કહી શકીએ, આપણે જોયું કે શારીરિક રીતે સક્ષમ હોય તો ઘણી વખત નાના બાળકો છે, વૃદ્ધો છે, કોઈ અપંગ વ્યક્તિ હોય, ફિઝિકલી હેન્ડીકેપ હોય, બીમાર હોય, આંખનો હોય, કાનની ખામી હોય, શારીરિક કે નબળાઈ હોય, તો એના કારણે છે એટલે આપણે શું કહીએ કે અશક્ત છે, અશક્તિમાન છે, તો આવા બાળકો, વૃદ્ધો અને અશક્તો, પોતાની ઈચ્છાથી કામ વગર બેસી રહેનાર છે, એને સક્રિય શ્રમ પુરવઠાનો હિસ્સો ન હોવાથી આપણે એને બેરોજગાર ન ગણાય. કારણ કે જે શ્રમ છે, જે લોકો કામ, શ્રમનો પુરવઠો આપણે ક્યારે ગણી શકીએ કે દેશમાં કામ કરનાર, કરી શકે તેવા વ્યક્તિઓ કેટલા છે, એના આધારે શ્રમનો પુરવઠો નિશ્ચિત થાય છે. પરંતુ બાળકો, સાઠ વર્ષ કે પાસઠ વર્ષથી ઉપરના વ્યક્તિઓ અને અશક્તો છે એને શ્રમના પુરવઠામાં ગણવામાં નથી આવતા, કારણ કે એ લોકો કામ નથી કરી શકતા, જેના લીધે ઘરે બેસી રહે છે. તો આવા લોકોને આપણે છે એ બેરોજગાર ગણી શકીએ નહીં. પણ જે શ્રમ કરી શકે છે એવા વ્યક્તિઓ જ્યાં જો કામ ન કરતા હોય તો આપણે બેરોજગાર એને ગણી શકીએ અને બેરોજગારીની ટકાવારી પણ કાઢી શકીએ. આથી છે એ સ્વૈચ્છિક બેરોજગારી એ બેરોજગારીની સમસ્યા નથી, કારણ કે પોતાની ઈચ્છાથી લોકો છે કામ નથી કરતા, બેસી રહે છે અથવા તો ભીખ માગીને ખાય છે. તો આને છે એ આપણે બેરોજગારી ન કહીએ, કારણ કે પોતાની ઈચ્છાથી બેરોજગાર છે. હવે છે અનૈચ્છિક બેરોજગારી કે ફરજિયાત બેરોજગારી સ્વરૂપની બેરોજગારી છે અને એ દેશ માટે સમસ્યારૂપ છે કે જે લોકોની ઘરે બેસવાની, બેરોજગાર રહેવાની ઈચ્છા નથી, છતાં લોકોને બેરોજગાર રહેવું પડે છે, કામ મળતું નથી તેના કારણે. તો જો આવી પરિસ્થિતિ હોય, આવા વ્યક્તિ હોય કે આવી સમસ્યા જ્યારે સર્જાય તેને આપણે શું કહેવાય? દેશ માટેની બેરોજગારીની સમસ્યા ગણવામાં આવે છે. અને દરેક દેશ માટે છે બેરોજગારીની સમસ્યા છે એ ખૂબ નુકસાનકારક છે. હવે ભારતમાં બેરોજગારીની સમસ્યા છે એ માત્ર આર્થિક સમસ્યા જ નથી, પણ ભારતની નૈતિક અને રાજકીય સમસ્યા પણ છે એ કહી શકાય. એટલે એના એના કારણે ભારતના નૈતિક દ્રષ્ટિએ અને રાજકીય ક્ષેત્રમાં પણ આ સમસ્યા ઊભી કરે છે, કારણ કે અમુક એવા રાજકીય ભ્રષ્ટ પક્ષો છે આવા બેરોજગાર લોકોને લાલચ આપી અને પોતાના મત મેળવી લે છે, જેના કારણે અયોગ્ય ઉમેદવાર પણ છે અથવા અયોગ્ય પક્ષ છે એ પણ સત્તા ઉપર આવી શકે છે. અને ચોરી, લૂંટફાટ, કારણ કે લોકો પાસે છે પૈસા નથી હોતા, જેના કારણે એ અસામાજિક તત્વો સાથે જોડાય છે, અસામાજિક કાર્યો કરે છે, ચોરી, લૂંટફાટ, હિંસા, ખૂન ખરાબ પૈસા માટે. તો જેના કારણે છે એ નૈતિક અને રાજકીય સમસ્યાઓ છે એ પણ ઊભી ઊભી કરે છે. અને બેરોજગારી સમસ્યાના કારણે ગરીબી, ભૂખમરો આવી સમસ્યાઓ પણ છે સર્જાય છે. એટલે જે આર્થિક સમસ્યા બેરોજગારી છે એ પોતાના સાથે સાથે કેટલીક સામાજિક સમસ્યાઓ લઈને પણ આવે છે. એટલે દરેક દેશ માટે બેરોજગારીની સમસ્યા છે એ ખૂબ જ નુકસાનકારક છે અને એને નિવારવા માટે પ્રયત્નો કરવા એ અતિ આવશ્યક છે. વિદ્યાર્થી મિત્રો, તો આજના મુદ્દામાં આજે આપણે આટલું જ. Thank you.